ભુજ શહેર મધ્ય ભુજિયા રિંગ રોડ પાણીના ટાંકા પાછળના વિસ્તારમાંથી ગંજીપાના વડે રમાતો જુ- જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ. ભુજ શહેર બી ડિવિઝન પોલીસનો સ્ટાફને સંયુક્ત રાહે ખાનગી બાતમી હકીકત મળેલ કે ભુજ શહેર મધ્ય ભુજિયા રિંગ રોડની નીચે ઉતરતા પાણીના ટાંકા પાસે બાવળોની ઝાડીઓની ખુલ્લી જગ્યામાં કેટલાક પુરુષો અને મહિલાઓ ગંજીપાના વડે તીનપતિનો પૈસાની હારજીતનો જુગાર રમી રમાડેલ છે. જે અન્વયે પોલીસ સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપીઓ જુગારના મુદ્દામાલ સાથે મળી આવેલ હતા, જેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ છે સાહિલ રમજાન સુમરા, ઉંમર વર્ષ બાવીસ, હમીદ ઈશા મોખા, ઉંમર વર્ષ પાંત્રીસ, સુરેશ સામજી સંજોટ, ઉંમર વર્ષ એકવીસ, યાસ્મીન અબ્દુલ ગફુર અબડા, ઉંમર વર્ષ પાંત્રીસ, અમીના આમદ થેબા, ઉંમર વર્ષ ચાલીસ. પકડાયેલ મુદ્દામાલ છે રોકડા રૂપિયા દસ હજાર સાતસો એંસી એમ કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા દસ હજાર સાતસો એંસી કબજે કરાયેલ છે. Story report by Karan Vaghela, Bhuj.